મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયોની અંદર જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ ફર્ગુસન અને નંબર પણ ચોઈસ નંબર છે, 800 800 નંબર છે ટ્રેક્ટરના. મોડલની વાત કરું તો આ મેસી ટ્રેક્ટર 2005ના મોડલનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત 1,80,000 રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને સાંતલપુર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 97270વાળા નંબર છે, તેમાં કોન્ટેક કરી અને આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.